શ્રી છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ ભુજના આંગણે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામીની નિશ્રામાં ભવ્ય પારણા અને રાસોત્સવ કાર્યક્રમ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટે ગુરુવારના રોજ યોજાશે. આ કાર્યક્રમ દરમિયાન સામૂહિક સિદ્ધિ તપના સત્તર જેટલા તપસ્વીઓની શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ દોશાભાઈ ધર્મશાળા ખાતે તપસ્વીઓને પારણા કરાવવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપશે તેવી સંભાવના છે. આ ઉત્સવની તૈયારીઓ અંગે ધીરેનભાઈ શાહ, શીતલભાઈ શાહ, મયુરભાઈ બોરીચાએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ધીરેન લક્ષ્મીકાંત શાહ. અષાઢી બીજ સત્યાવીસ તારીખ સત્યાવીસ જૂન અમારા આચાર્ય ગુરુદેવનો ચાતુર્માસનો પ્રવેશ કાર્યક્રમ અમારા જૈન ભવન છકોટી સંઘમાં થયો. ત્યારથી અત્યાર સુધી અમારા જૈન ભવન સંઘમાં ન થયું તેવી તપસ્યા, આરાધના અને સારી સંખ્યામાં લોકો પણ વ્યાખ્યાનમાં અને ધર્મ આરાધનામાં જોડાઈ રહ્યા છે, જે અમારા માટે ગૌરવની એક લાગણી છે. ને આચાર્ય ગુરુ ગુરુનો ચોતરવા દોઢસો વર્ષના ઇતિહાસમાં પહેલીવાર અહીંયા જૈન ભવનના આંગણે થઈ રહ્યો છે ને અમારા કુટુંબ વિશ્વાબેન લક્ષ્મીકાંત શાહ પરિવારને અમને સાધર્મિક ભક્તિનો લાભ મળ્યો છે. અને આવતીકાલે સત્તર સિદ્ધિતપના તપસ્વીઓ અને અઠ્ઠાઈવાળા અને આ માંસ ખમણવાળા જેમનો ભવ્ય કાર્યક્રમ છે, જેમની જાણકારી તમને શીતલભાઈ આપશે.
આચાર્ય ગુરુદેવ શ્રી ભાવચંદ્રજી સ્વામીની નિશ્રામાં જૈન ભવન ખાતે સારી એવી તપસ્યાઓ થઈ રહી છે. આવતીકાલે જે શરૂઆતથી કરીને અત્યાર સુધી જેટલી તપસ્યા થઈ છે એમની કાલે શોભાયાત્રા અને પારણાનો કાર્યક્રમ રાખેલું છે. તપસ્યામાં લગભગ સત્તર જેવા સિદ્ધિ તપ છે. પજોસણ પહેલાં બે ત્રણ માસ ખમણ થઈ ગયા છે. મા સતીજીનો પણ માસ ખમણ થઈ ગયું છે. સાધારણ આમાં આપણે આઠ ઉપવાસ, આઠથી વધુ ઉપવાસવાળા લગભગ ટોટલ એકસોથી પાંચ જેવા તપસ્વીઓ બધે છે. એકસો પાંચ તપસ્વીઓને કાલે ભવ્યતાથી ભવ્ય હિસાબે શોભાયાત્રા જૈન ભવનથી નીકળી આપણે ડીવાયએસપીના ક્વાર્ટર પાસે થઈને સંતોષીમાના મંદિરથી વીડીઆઈ સ્કૂલ થઈને ડોસાભાઈ ધર્મશાળાએ પૂર્ણ થશે. ત્યાં આપણે કાર્યક્રમ રાખેલો પારણાનો. પારણાનો કાર્યક્રમ બાદ બપોરે સત્તર જે સિદ્ધિતપના તપસ્વીઓ છે એમના પરિવાર વતી પાંચ મુખ્ય દાતા તરીકે સમગ્ર જૈન સમાજ માટે બપોરે નવકાશીનો પણ કાર્યક્રમ રાખેલો છે. ગુરુદેવના જે આ ચોમાસામાં અત્યારે સારામાં સારો જૈન ભવન સંચાલન સમિતિનો સહયોગ રહ્યો છે અને સારામાં સારી રીતે તપસ્યાઓ, જાપ વગેરે કાર્યક્રમ થઈ રહ્યો છે. તપ પજોસણના આઠ દિવસ નવકાર મંત્રનો જાપ ચોવીસ કલાકના જાપ ચાલુ રહે છે. રાત્રે ભાઈઓ જાપ કરે છે, દિવસે બહેનો તરફથી જાપ કરવામાં આવે છે. તપ આરાધનાઓ સારી રીતે થઈ રહી છે. ગુરુદેવ સાતામાં છે અહીંયા અને દરેક તપસ્વીઓ પણ ખૂબ સાતામાં છે.
કેસરબાઈ જૈન ભુવન ભુજ ખાતે લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન પૂજ્ય ભાવચંદ્રજી સ્વામી આદિ ઠાણા આઠ તેમજ પૂજ્ય મહાસતીજીઓ ઠાણા તેર, કુલ ઠાણા એકવીસ ઠાણાનું ચાતુર્માસ બિરાજમાન છે. પૂજ્ય શ્રી અધ્યાત્મયોગી ભાવચંદ્રજી સ્વામીના આશીર્વાદ અને કૃપાથી જૈન ભુવન સંઘની અંદર સંઘના ઇતિહાસમાં સૌથી પ્રથમવાર સત્તર સિદ્ધિ તપ અને ત્રણ માસ ખમણની આરાધના થયેલ છે અને પૂજ્યશ્રીના આશીર્વાદથી મોટી તપસ્યાથી નાની આજ સુધી પણ જેણે કોઈ પણ એક દિવસ પણ ઉપવાસ ન કર્યો એવા લોકો પણ સિદ્ધિ તપમાં જોડાયા છે અને માંસખમણ જેવી મોટી તપસ્યા કરી છે. જૈન ભુવન સંઘના આંગણે સૌ પ્રથમવાર ગચ્છાધિપતિશ્રીના ચાતુર્માસનો અવસર મળ્યો છે અને એ અવસરે મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકો જોડાઈ અને દરેક ધર્મકરણીમાં લાભ લઈ રહ્યા છે.
દરમિયાન પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામીએ chanchal news સાથે વાત કરતા તપસ્વીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
ભુજ શહેરના જૈન ભવન અહીંયા ચાતુર્માસ સમિતિના માધ્યમથી અમારું ચાતુર્માસ થઈ ગયું છે. અષાઢી બીજના પ્રવેશ કર્યો ત્યારથી માંડી પ્રવેશનો કાર્યક્રમ, ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ ટાઉન હોલમાં ભવ્યતાથી યોજાયો. નિત્ય દરરોજ આચારાંગ સૂત્ર અને ઉત્તરાધ્યયન સૂત્ર ઉપર આધ્યાત્મિક પ્રવચનો થઈ ગયા છે. દરરોજ બસો અઢીસો જેટલા બહેનો ભાઈઓ લાભ લઈ ગયા છે. એક મોટામાં મોટું તપ લઘુ નિશ્ચિત તપ એવા કેતનભાઈ ગાંગજીભાઈ દેઢિયા મુંબઈ બોરીવલીથી અહીંયા તપ કર્યું છે. તેમજ મહાસતીજીઓ પણ માંસખમણા, સિદ્ધિ તપ વગેરે તપ કર્યા. સિદ્ધિ તપની અંદર નાના તેર ચૌદ વર્ષના બાળકો છ જણા સિદ્ધિ તપ કરી રહ્યા છે. તેમજ અઠાઈઓ પણ આઠ ઉપવાસ, નવ ઉપવાસ, અગિયાર ઉપવાસ, સોળ ઉપવાસ વગેરે લગભગ સાઠ જેટલા બહેનો ભાઈઓ તપશ્ચર્યામાં જોડાયા છે. અહીંયા ધરિત્રીબેન ધીરનભાઈ શાહ લીંબડીવાળા એમણે સંપૂર્ણ સાધર્મી ભક્તિનો લાભ તપસ્વીઓનો પારણા પ્રભાવનાનો લાભ એમણે લીધો છે. પર્યુષણના આઠ દિવસમાં દરરોજના ચારસોથી વધારે બહેનો ભાઈઓ વ્યાખ્યાનનો લાભ લીધો છે. કલ્પસૂત્રની દરરોજ બોલી બોલાતી હતી અને એની અંદર સારી માતબર રકમ જમા થઈ છે. તેમજ અમારી પ્રેરણાથી આ દર્શન મુનિ મહારાજ સાહેબના પ્રયાસથી ભુજની અંદર અજરામર યુથના લગભગ ચાલીસેક જેટલા યુવાનો જોડાયા છે અને ધાર્મિક પ્રવૃત્તિ પોતે અનુકંપાના, સાધર્મી વાત્સલ્યના અને વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પાઠ્યપુસ્તક વગેરે આપવાના, પેન, બોલપેનો, નોટો આપવાનું વગેરે માનવતાવાદી કામ પણ કરી રહ્યા છે. હજી તો ચાતુર્માસ બાકી છે અને મોટી એક શિબિર થશે જેની અંદર અઢીસો ત્રણસો બાળકો મુંબઈથી અને ગુજરાતથી બધા આવશે અને તે બે ચોવીસની વાડીમાં પાંચ દિવસની શિબિર થવાની છે. આ ચાતુર્માસ ધૂમધામથી, ભવ્યતાથી આખા ભુજ શહેરની અંદર જૈનો, અજૈનો બધા સારી રીતે લાભ લે છે અને હજુ પણ ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો સમય સમય ઉપર કરવામાં આવશે. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન તેમજ જન્માષ્ટમી વગેરેના વિશિષ્ટ કાર્યક્રમો પણ અહીંયા યોજાયા છે અને લોકો ભાવથી ને પ્રેમથી બધા એની અંદર લાભ લે છે. એટલે ભુજના પાણી પીતી સકલ વસ્તુને આજ પર્યુષણ નિમિત્તે લીંબડી અજરામર સંપ્રદાયના સંતો અને સતીજીઓ વતીથી બધાને મિચ્છામી દુક્કડમ ખમટખામણા કર્યા છે અને ભગવાન મહાવીરનો સંદેશ અહિંસા, અપરિગ્રહ, અનેકાંતવાદ, સ્યાદવાદ એની સૂક્ષ્મ છણાવટ દરરોજ બપોરે સાડા ત્રણથી સવા ચાર વાગ્યા સુધી થાય છે અને ભાવિકો એ બપોરના પણ સાડા ત્રણથી સવા ચાર સુધી બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ ગયા છે. રાત્રિ પ્રતિક્રમણ પણ થાય છે. દિવસે પ્રતિક્રમણમાં દરરોજ સો, સવાસો, દોઢસો ભાઈઓ અને બહેનો થઈને પાંચસો ઉપર પ્રતિક્રમણ આઠે દિવસ થયા છે. પર્યુષણ પર્વ ભવ્યતાથી આનંદપૂર્વક દાન, શીલ, તપ અને ભાવ અત્યાર સુધી ચૌદ દંપતીઓ આ જીવન બ્રહ્મચર્ય વ્રતના પચકાણ અંગીકાર કર્યા છે. એ રીતે અહીંનું ચાતુર્માસ હર્ષપૂર્વક, આનંદપૂર્વક, પ્રસન્નતાપૂર્વક થઈ ગયું છે. અને જૈન ભવનની અહીંયા સમિતિ જે છે એ બધા સમિતિના મેમ્બરો ખૂબ સારી રીતે જહેમત ઉઠાવી કામ કરી રહ્યા છે. મયુરભાઈનો દોહિત્રો તેર ચૌદ વર્ષનો છે, એ અને એમના ધર્મપત્ની એ બંને પણ સિદ્ધિ તપ કર્યું, છત્રીસ ઉપવાસ ને સાત દિવસ ખાવાનું પારણા, એવો આકરો સિદ્ધિ તપ કર્યો. એટલે મયુરભાઈના પરિવારે પણ સારો એવો લાભ લીધો છે.